નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ સામાન્ય જ્ઞાન. એમાં કુલ સાત પ્રશ્નોનો સમાવેશ કરેલો છે. એમાં સૌથી પહેલા પ્રશ્ન જોશું, ગુજરાતનું કંડલા બંદર ક્યારે દરિયાઈ વાવાઝોડાનું ભોગ બન્યું હતું? તેનો જવાબ છે નવ જૂન ઓગણીસો અઠ્ઠાણું. પ્રશ્ન નંબર બે, ઉત્તર ગુજરાતની કઈ નદીઓને અંતસ્થ નદીઓ કહેવામાં આવે છે? બનાસ, સરસ્વતી અને રૂપેણ. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતનું કયું સરોવર યાયાવર પક્ષીઓ માટે જાણીતું છે? તેનો જવાબ છે મિત્રો નળ સરોવર. પ્રશ્ન નંબર ચાર, કચ્છના નાના રણમાં કયું અભયારણ્ય આવેલું છે? તેનો જવાબ છે મિત્રો ઘુડખર અભયારણ્ય. પ્રશ્ન નંબર પાંચ, અકીક ગુજરાતના કયા જિલ્લામાંથી મળે છે? તેનો જવાબ છે મિત્રો ભરૂચ. પ્રશ્ન નંબર છ, વેળાવદર કયા પ્રાણી માટેનું અભયારણ્ય છે? આ પ્રશ્નનો જવાબ છે મિત્રો કાળિયાર. પ્રશ્ન નંબર સાત, ગુજરાતમાં સૌથી મોટું તેલ ક્ષેત્ર કયું છે? જવાબ છે મિત્રો અંકલેશ્વર. તો મિત્રો આ હતા સાત પ્રશ્નો. જો તમે આવી રીતના થોડા થોડા પ્રશ્નોની તૈયારી કરશો તો તમારી પાસે પ્રશ્નોનું ભંડોળ થઈ જશે અને આવા જો પ્રશ્ન પૂછાય એક્ઝામમાં તો તમને સરળતાથી આવડી શકશે.